ઉત્તર ગુજરાતના banaskantha જિલ્લામાં સૌથી વધુ જે માટીનું ખનન કરવામાં આવે છે એવું અમે નથી કહેતા, પરંતુ બનાસકાંઠાના સાંસદ Geniben Thakor કરી રહ્યા છે. કેમ Geniben ઠાકોરે આ કહ્યું તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લામાં પસાર થતી જે બનાસ નદી છે, આ બનાસ નદીમાં જે ભૂમાફિયાઓ દ્વારા ધોળા દિવસે અને રાત્રિના સમયે રેતી અને માટીનું ખનન કરવામાં આવે છે, તે પણ ભૂસ્તર વિભાગના અધિકારીઓની રહેમ નજર હેઠળ, તેવું બનાસકાંઠા સાંસદ Geniben ઠાકોરે કહ્યું છે. મળતી માહિતી મુજબ banaskantha જિલ્લામાં એટલી હદે ભૂમાફિયાઓ દ્વારા રેતી અને માટીનું ખનન કરવામાં આવે છે અને સરકારની તિજોરીને ચૂનો ચોપડવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે. આ તમામ બાબત છે. આ બાબતને લઈને જે સંકલનની બેઠક બનાસકાંઠામાં મળી હતી અને આ સંકલનમાં ગેનીબેને પ્રશ્ન ઉઠાવ્યો હતો અને અધિકારીઓને કહ્યું હતું કે banaskantha જિલ્લામાંથી પસાર થતી જે બનાસ નદી છે, આ બનાસ નદીમાં રાત્રિના અને દિવસે બેફામ રીતે જે ડમ્ફર ચાલકો છે, જે ભૂમાફિયાઓ દ્વારા રેતી ચોરી કરવામાં આવે છે, રોયલ્ટી ભર્યા વગર રેતી ચોરી કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નમૂના તરીકે કાર્યવાહી કરવામાં આવતા હોય તે પ્રકારના આક્ષેપ ગેનીબેન કર્યા છે. શું કહી રહ્યા છે Geniben Thakor તે પણ તમે સાંભળો.
કાંતિભાઈ ખરાડી અને અમારા તરફથી કે કોઈ પણ જગ્યાએ ખનન થાય અને એમાં બનાસકાંઠાને સૌથી, હું માનું ત્યાં સુધી ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે જો ખનન થતું હોય તો એ banaskantha જિલ્લામાં થાય છે. એમાં અધિકારીઓ, જે ખનન કરવાવાળા ભૂમાફિયાઓ, ક્યાંક ને ક્યાંક અમુક લોકો એની ફેવર પણ કરી કેમ કે રોયલ્ટીવાળાનું કામ સારું, એટલે કોઈ સરકારના પ્રવક્તા છે કે ચોરી કરતા જે ભૂમાફિયાઓને રોયલ્ટીના જે ચોરી કરવાવાળા લોકો છે એના પ્રવક્તા છે, મને કંઈ ખબર નથી. પણ એના માટે જવાબ આપ્યો રોયલ્ટી અધિકારીએ કે જ્યાં પણ ગેરરીતિ થઈ અને અમને જે ખબર પડી તો એમને અમે ઇન્કવાયરી કરીને એની પાસેથી દંડ વસૂલ કર્યો છે. તો એનો અર્થ એ થયો કે પહેલો કોઈ ચોર ચોરી કરીને જતો રહે અને પાછળથી એમ કે એની પાછળ પગલાં લેવાના તો મંજૂરી વગર જ્યાં રોયલ્ટીની ચોરી થઈ છે મોટા પ્રમાણમાં ત્યાં દંડ વસૂલ તો ઠીક છે, પણ એની સામે જે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, અધિકારીઓની પાછળ જે પગલાં લેવા જોઈએ કે જે ભૂમાફિયાઓ કે જે છે એને જેલના હવાલા કરવા જોઈએ, તો આવી કોઈ કાર્યવાહી થતી નથી. એ આ banaskantha માટે જે ખનનનો એ સૌથી મોટો મુદ્દો રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આશ્વાસન મળ્યું છે. આવતી કમિટીની જે કંઈ સંકલનની મિટિંગ છે એમાં સંતોષકારક જવાબ નહીં હોય તો જ્યાં સ્થળો ઉપર જવું પડશે ત્યાં જઈને મીડિયા સાથે બતાવીશું, એમને એવિડન્સ બતાવીશું કે આ ખનન ચોરી કેટલી છે ને તમે એની સામેનો દંડ. અને એમાં અધિકારીઓ મારફત એવું પણ કહેવામાં આવ્યું કે અમે રોયલ્ટીની આવક ઊભી કરવા માટે કરીને આટલો દંડ વસૂલ કર્યો, તો શું આ જિલ્લાનો ખનન કરવા માટે રોયલ્ટીની આવક માટે કરીને આ રીતે છૂટ આપવામાં આવે છે, એનો અર્થ એ થયો એમ. એટલે આ રીતે રોયલ્ટી અધિકારીઓના જવાબ પણ હું માનું ત્યાં સુધી વ્યાજબી ન ગણી શકાય કે આવક માટે કરીને ખનન ચોરી ગમે એટલી કરવી, સરકારી આવક એવો 25-50 કરોડની આવક સરકારી તિજોરીમાં કે ડેવલપિંગ માટે નહીં થાય તો ઘણી યોજનાઓ છે, પણ ખારા તળાવો ના પાણી ખારા થઈ જાય, એ પાણી ખેડૂતોના ખેતરોમાં જાય અને ખેતી આખી ફેલ થાય, આવડું મોટું નુકસાન ખેડૂતોને થાય, એ વ્યાજબી નથી.
તમે જોયું તે પ્રકારે સાંસદ Geniben Thakor એ કહ્યું કે અધિકારીઓની રહેમ નજર હેઠળ બેફામ રીતે ભૂમાફિયાઓ દ્વારા ખનન કરવામાં આવે છે, સરકારની તિજોરીને લાખોનો ચૂનો ચોપડવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ફોર્માલિટીના ભાગરૂપે અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે અને દંડ વસૂલવામાં આવે છે. ત્યારે આ તમામ બાબતને લઈને ગત રાત્રિએ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો તમે જુઓ પહેલાં.
ફેર ચાલુ કરું.
ચાલુ કરો.
રાજુભાના ત્યાંથી 10-11 જમીન નીકળે છે ભાઈ, કંબોઈ ચોકડી બાજુ ખનિજની ગાડી આ જાય મોરે મોરે અમારા.
ક્યાં ગયા સાહેબ અહીં?
ચિયા ખનિજ માફિયા સી, ચિયા સાહેબો સી એ ખબર નથી, પણ ખનિજની ગાડી છે 10-11.
બંધ.
તમે જોયું તો એ પ્રકારે આ જે વિડીયો વાયરલ થયો છે, આ વિડીયોમાં જે ભૂસ્તર વિભાગની સરકારી ગાડી છે, આ સરકારી ગાડીનો નંબર 1011 છે, જે થરા અને કાંકરેજ જે બનાસ નદી જે આ પટમાંથી જે વિસ્તારમાંથી જે પસાર થઈ રહી છે અને રાત્રિના સમયે ભૂમાફિયાઓના ઘરેથી આ જમીને આ ગાડીમાં જે સવાર જે અધિકારીઓ છે એ ભૂમાફિયાઓના ઘરેથી જમીને નીકળતા હોવાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. તો બીજી બાજુ અધિકારીઓ કાર્યવાહીના નામે નાટક કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ જે ગાડીમાં જે સવાર અધિકારીઓ કોણ હતા, આ ગાડી જે ગાડી હતી તે ભૂમાફિયાઓના ઘરે કેમ ગઈ હતી અને આ ગાડીમાં સવાર જે અધિકારી છે, અધિકારી અને જે ભૂમાફિયાઓ છે તેમના વચ્ચે કયા પ્રકારની સાંઠગાંઠ છે અને આ વિડીયો વાયરલ બાદ બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.